વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી દેશના વડાપ્રધાન બને તે માટે વી સપોર્ટ નરેન્દ્ર મોદી અને યુવા ભારત મુહિમની શરૂઆત કરાવી હતી અને દેશ ફરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દુનિયામાં ડંકો વગાડશે તેમ પણ કહ્યું હતું. લોકસભા ચૂંટણીમાં બીજા તબક્કાનું પણ આજે મતદાન શરૂ થઈ ગયું છે, ત્યાં સુરતમાં શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા દ્વારા વી સપોર્ટ નરેન્દ્ર મોદીની યુવા ભારત મુહિમની શરૂઆત કરવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે લોકસભામાં આ વખતે દેશની જનતાએ નરેન્દ્ર મોદીને ફરી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની અર્થવ્યવસ્થામાં અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાન સુધી પહોંચાડી દીધું છે અને આવનાર સમયમાં દેશની અર્થવ્યવસ્થા ત્રીજા સ્થાને પહોંચાડશે તેવો વિશ્વાસ છે. ત્યારે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં વિકાસની રાજનીતિ શરૂઆત થઈ છે, તો નરેન્દ્ર મોદી કેન્દ્ર સરકારની દરેક યોજના છેવાડાના માનવીને પહોંચાડી રહ્યા છે, જેના કારણે જનતાની મોદીની ગેરંટી પર વિશ્વાસ છે. આ વખતે જનતાએ મન બનાવ્યું છે કે નરેન્દ્ર મોદીને ચારસોથી વધુ બેઠકો સાથે ફરી દેશની સત્તા સોંપીએ. વી સપોર્ટ નરેન્દ્ર મોદી અને યુવા ભારત મુહિમની શરૂઆત થઈ છે. તો આ પ્રસંગે સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, વોર્ડ પ્રમુખો, કામરેજ વિધાનસભાના કોર્પોરેટરો, કામરેજ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ, શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિઓ, યંગ ફેડરેશનની ટીમ, મારુતિ ધૂન મંડળની ટીમ, અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ધાર્મિક યુવાનોના સંગઠનો સહિતના મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.